મિત્રો, તો કેમ છે બધા મજામાં છો ને? આજે અમે નીકળી ગયા હતા, તો આજે હતી અમાસ અને અમાસનો હતો મેળો, તો અમે નીકળી ગયા હતા ફૂલ ફેમિલી સાથે મેળામાં.
હમ.
અને આવો કંઈક હતો તો રોડ, તો તમે જોઈ શકો છો આવી લીલી હરિયાળી અને ગાંડી ગીરની ધરતી અમારી.
ઓકે, એના ફોટા વીડિયો.
અને ગાંડી ગીરની ધરતીને વીંધીને આ અમારો રુદ્રો કહેવા મળ્યો કે ઓકે ઓકે મળ્યો કરવા, અને ફટાફટ અમે નીકળી ગયા.
હે?
આ જુઓ અમારી લીલુડી હરિયાળી ગાંડી તાલુકામાં મેળો ભરાયો. ફટાફટ અમે પોગી ગયા ટીંબી. ટીંબી તો પોગી ગયા, ક્યાં તો વરસાદ આવી ગયો અને અમારા બે સબસ્ક્રાઈબર મળી ગયા. જો તમને બતાવી દઉં, આ મારા બે સબસ્ક્રાઈબર ઝૂમ કરીને જુઓ, ટાઈટ વાણી વરસાદના ગળી ગયા. અને ફાઇનલી અમે પોગી ગયા મેળામાં. મેળામાં તો તમને બતાવી દઉં, હવે આપણે થોડાક વાળ હતા તે હરખા કરી લઉં અને હવે આપણે નીકળી ગયા.
કપાતો કપાતો હોય અવાજ તારો.
તમને મેળાના બધા પૂરેપૂરા દર્શન કરાવું. અને હું ને મારો રુદ્રો આંગળી પકડીને મેળા હાલવા. અને આપણે હવે પોગી ગયા મેળામાં. ને મેળામાં નકરો મા નીકળો માણસનો જ મેળો હતો, આમાં તો કંઈ મેળામાં બીજું કંઈ હતું નહીં. તમે સિવાય કંઈ બીજું જોવાય નથી મળતું.
હે?
અને આપણે આ દરિયાની એક્ઝેક્ટલી બાજુમાં મેળો હતો, જે સરકેશ્વર.
હા હા.
वाह क्या सीन है, वाह क्या सीन है।
रोम रोम भाइयों, सिस्टम पार देंगे, सिस्टम पार देंगे।
હવે અમારી ફેમિલીમાં બધા મળ્યા કે સોડા પીવી છે, તો મેં કીધું હાલો તો આપણે હવે સોડાની મજા માણી લઈએ. તો તમે જોઈ શકો છો અમારા બધા મિત્રો સોડા મીડ્યા પીવા, અને મેં અમારા રુદ્રાને કીધું લ્યો સોડા પી લે રુદ્રા. રુદ્રો મીડો મોઢું અને આ બધા સોડાની મજા માણવા મળ્યા.
હું
जाके मेरे बाटले से दो घूंट मार ले जा। क्यों?
હુવરાવતી હતી.
મારા ઘરના કહે કે મને સોડા ભાવતી નથી. આને તમે જોઈ શકો છો નાના છોકરા ઉલાળા લેવા કૂદકા મીડા મારવાના.
માનસીનો ફોન આવી ગયો.
હવે અમારે આરું છે કે મારે કૂદકા મારવા જવા છે પપ્પા.
કોણ રમે માસી?
અમારો રુદ્ર તો પાણીની સામું જ જોતો હતો, એ કહે કે મારે દરિયામાં જ ખાબકવું છે. આપણને એક મળી ગયું હતું શ્રીફળ, તો શ્રીફળ કોકે ઉતારેલું હતું, તો આપણે પાટું મારીને કર્યું દરિયામાં ઘા.
હું આવું, હાલો.
અને આપણે પોગી ગયા. હવે આ બધાને કૂદકા મરાવવા જોઈ લો. મારી આરુષિનો મારો રુદ્રો કહે કે અમારે કૂદકા મારવા જવા છે, પણ મેં કીધું એની સામું જોયું જવું છે.
હા, તો એ તો હા મળી વળવા જો, પણ મેં તો ના પાડી. મેં કીધું આપણે. અને પછી વાહળીવાળા પાસે આવી ગયા અને વાહળીવાળા પાસેથી સીધું નીકળી ગયા આગળ. તો તમે ત્યાં તો બધાએ કચરો કચરો કરી નાખ્યો ચારે બાજુ. તમે જોઈ લો, આને કરા માણસ જ છે જ્યાં જોવો અહીંયા. જોવો, નીકળે કચરો કચરો જ કરી નાખ્યો. ને આ બે માળીઓ બેસીને હવે આપણે આવી ગયા રમકડાની બાજુમાં. ને એક આપણે Tarzan the wonder car Tarzan દેખાઈ ગઈ, તમે જોઈ લો, Remote car Tarzan હો, તમે જોઈ શકો છો.
Remote car.
અને બધા તમને રમકડા બતાવી દઉં. હવે વધારે તો આ વિડીયોમાં કાંઈ નથી કહેતો. અને આ મની હેસ્ટના બે જણા મળી ગયા, તમે જોઈ લો, ત્રણ જણા. તો અને આપણા રુદ્રાને રમકડા લેવાનું મન થઈ ગયું તો કે પપ્પા આ લેવું છે, તો આપણે હવે એને રમકડા લઈ દેવાના છે. છે અને હવે આપણે દીધા રમકડા, જો આ તમે. અને આપણે લઈ દીધા રમકડા ને આ બધા નિરાંતેથી રમકડા લઈ અને શાંતિથી બેસી જાય કે હવે આવો થોડો મેળો હોય. અને આપણો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી ગયો.